પપ્પા, તમારે કહેવાનું થાય છે? તમે તમે કંઈક તો છુપાવો છો અમારાથી. આ આખી જિંદગી છુપાવી રાખ્યું છે.
હવે એ બધી વાતો નહીં કરને. અને તું છે ને આ ઘરમાં તો ઠીક, પણ બહાર જો એક શબ્દ ક્યાંક બોલો તો તારો વાહો ફાડી નાખી. લાગી પડ્યો છુપાવે છુપાવે.
અરે તમે બંને છે ને આ ભૂતકાળની વાતોને શું કામને વાગડિયા કરો છો? શાંતિથી life જીવીએ છીએ તો જીવો ને.
એટલી ખબર નથી પડતી કે ઘરની વાત ઘરમાં રહેવા દેવાય.
જો પપ્પા, ઓલો દીવો કેવો ભરે છે. આ- આ આ કઈ પહેલી વાર નથી થયું. આ- કંઈક તો છે, કંઈક તો છે આ ઘરમાં. જો, અરે કેવું કેવું સંભળાય છે, કેવું કે- કેવું કેવું જોઉં છું.
કાંઈ નથી. તારો વેમ છે એ કાંઈ નથી, કાંઈ નથી.
ભા- ભાઈની વાત સાચી છે હો, ક્યારેક ક્યારેક તો રાતે.
ચૂપ થઈ જાવ બે. આ બધી વાત છે ને હવે ફરીથી મારા મોઢે નહીં કરતા કોઈ. જ્યારે હોય ત્યારે બધી આવી જ વાતો કરે.
પણ પપ્પા, તમારી સામે દેખાય છે તોય.
મને કાંઈ દેખાતું નથી, મને કાંઈ દેખાતું નથી. તું ખોટો ડરે છે,
આ આ પપ્પા છે ને નહીં નહીં માનવા દે આપણને, નહીં માનવા દે.
તમને નથી દેખાતું ને મને દેખાય છે, એનો મતલબ એવું છે કે કંઈક તો છે.
તારો વેમ છે.
તમે હાસુ નહીં માનો.
હવે તારી બધી વાત બંધ કરવી છે? બીજી વાત કઈ કરવી છે કે નહીં?
જો જો, ઓલા પણ કોક ગયું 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 હાજી મેં જોયું. પપ્પા કયો ને હું છે?
એ કાંઈ નથી, એ એવું લાગે લાઈટ આગળ જીવડું ઉડીને ગયું હોય ને એટલે એનો પડછાયો દેખાયો હોય તને.
અ, આવડું મોટું જીવડું હોય?
બીજું કાંઈ લેમ્પની બાજુમાં જીવડું હોય તો મોટો પડછાયો પડે કે નહીં? કાંઈ છે નહીં, ત્યાં ધ્યાન નહીં કર, અહીં ધ્યાન રાખ.
અલા તમે તમે બંને આ વાત છોડો ને. એક તો રાત છે અને એમાંય તું આવી વાત કરે છે, નીંદર નહીં આવે રાતે.
નીંદર નહીં આવે? મને તો નથી જ આવતી.
બીકણ છે, બીજાને બીવડાવી બીવડાવીને માર નાખશે.
હું જાઉં છું મારા બેડરૂમમાં, તમે બી મને બીવડાવશો.
તો કંઈક દેખાય તો તો કહું ને તમને.
નહીં, કાંઈ બોલવાનું નહીં, સવાર સુધી ચૂપચાપ સુઈ જવાનું. તો અમારા રૂમમાં આવવા દઉં.
સારું.
હાલ હાલ ને, કાંઈ નથી ને આવે હું જ લાગે છે બીકણ.
લાગે છે ને તમને કંઈક લાગે છે? હા, હારું હારું, હું પણ.
મમ્મી, શાક થઈ ગયું છે.
હા બેટા.
હા, રોટલીનો લોટ બાંધી દો.
હા હા, બાંધી જ લે ને, એટલે જલ્દી પતી જાય આપણું કામ.
હા.
હા
શું છે, હવે જમવાનું જલ્દી બનાવો ને, ભૂખ બહુ લાગી છે.
હા બેટા, બને જ છે, થોડો ટાઈમ શાંતિ કર.
મમ્મી, ઘરમાં છે ને ખર્ચા બહુ વધી રહ્યા છે અને પાછું આ હેતલના ભણાવવાનો ખર્ચો પણ,
હા બેટા.
હમ.
તો થોડુંક ધ્યાન રાખવાનું તો સારું, કેમ કે મારી પાસે બીજો કોઈ સહારો છે નહીં હવે.
અરે બેટા, તું કેમ ચિંતા કરે છે? હું છું ને તમારો સહારો. અને આમે બધી વાતે પૈસા જરૂરી નથી હોતા.
સાચી વાત છે મમ્મી, પણ આ દિવસે ને દિવસે મોંઘવારી એટલી બધી વધતી જાય છે કે શું કરવું શું નહીં, કયો રૂપિયો ક્યાં વાપરવો, કઈ રીતે વાપરવો એ જ મને કંઈ ખબર નથી પડતી. જેટલું પણ રળીએ છીએ બધું જ ચટણી થઈ જાય છે. એટલે હવે આપણે જ કંઈક ધ્યાન રાખશું તો જ કંઈક બે પાંદડે થશું ને.
હા બેટા, વાત તો તારી સાચી છે.
આ શું છે? આ રહસ્ય મમ્મી, આ રહસ્ય બહાર ન આવવું જોઈએ.
શું છે મમ્મી?
હેતલ, આ વિષય તારો નથી. અને છે ને, બીજી વાર ક્યારે પણ આ ચિઠ્ઠીને તું બહાર નહીં લાય.
પણ આ તમે શું છુપાવો છો અને શું છે?
પણ મમ્મી. હા મમ્મી, અમને કયો ને, કયું રહસ્ય? શું છે આ બધું? અને આવી ચિઠ્ઠી અહીંયા કોણ મૂકે છે? મૂકે છે તો પણ કોના માટે મૂકે છે?
કોનું રહસ્ય મમ્મી?
કીધું ને હેતલ, કંઈ જ રહસ્ય નથી.
તો પછી આ લખેલું છે હેતલ કે છે, શું છે?
અને તમે જોયું ભાઈ, મમ્મીએ મારા હાથમાંથી કેવી કેવી ચિઠ્ઠી આંચકી લીધી. મમ્મી સાચું કોને, શું છે, કોને?
કંઈક તો છે, નહીંતર તમને હેતલે લીધી ને તમે તરત આમ કેમ કર્યું? કઈ ના હોય તો એમ કે ભાઈ એમાં શું છે, લખ્યું હશે, પણ કંઈક તો તમે છુપાવો છો. જે હોય તે મને કહો, ચાલો શું છે?
બેટા, ઘણી વખત છે ને એવું થતું હોય કે પોતાના સંતાનોથી જ ઘણું બધું છુપાવવું પડે છે.
શું?
અને એવું તો શું છે કે જે અમારાથી છુપાવવાનું હોય?
આ વિષય છે ને તમારો નથી, આ વિષય મારો છે અને એ રહસ્યને રહસ્ય જ રહેવા દો.
અચ્છા, એટલે હવે આમાં પણ મારું તારું આવી ગયું એમ ને? હું તમારો દીકરો નથી? હમણાં તો તમે મને એમ કહેતા હતા કે હું છું ને તને સપોર્ટ કરીશ, તો તમે અત્યારે અમારાથી વાતો છુપાવો છો અને આમાં પાછું મારું તારું કરો છો.
ભાઈ
વાહ.
જવા દો,
હા, આ વાતને જતી કરશો ને એ જ સારું રહેશે. બહુ મોટું રહસ્ય છે બેટા, કહેવાય એવું નથી.
પણ એવું તો શું રહસ્ય છે તે તમે એટલું બધું છુપાવી રહ્યા છો?
એકવાર કીધું ને કે આ વિષય તમારો નથી, ભૂલી જાઓ તમે લોકો આ ચિઠ્ઠીને.
એ ભાઈ, આ આ તારું છે?
હા
આ આ છે ને આપણો પેલો ઉપર રૂમ છે ને, એના કબાટ ઉપર હતું.
હા, આ થેલી તો હવે તું
આમાં એક રૂમાલ છે અને એમાં લોહી છે.
હે,
હા, જો કંઈક છે.
લોહી?
આમાં એક ફોટો છે.
કો કોનો કોનો છે?
અરે આ તો બાજુવાળા પેલા રેખા. હા, નક્કી નક્કી પપ્પા આપણાથી કાંઈક તો છુપાવે જ છે. આપણું અને એ ઘર વચ્ચે કાંઈક તો એવું રહસ્ય છે જે પપ્પા આપણને નથી કહેતા. અને આ પડોશી પડોશી પણ આપણાથી અજાણ્યા બને છે.
આ આ રેખા આંટી છે ને, હું બહાર નીકળું ને તો મને જોઈને ભાગી જાય.
એટલા માટે કેમ કે જો કદાચ તું પૂછ અને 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 તારે જવાબ દેવો પડે.
એ હા, બેગ કોણે ખોલી?
પપ્પા, આ શું છે?
હા, કોને પૂછીને જોયું આ?
અરે આ બેન સાફ સફાઈ કરતી હતી, ઉપર કબાટમાં મળી.
ખબરદાર જો કોઈ દી કોઈ આ બેગ જોઈ ખોલી છે તો.
પણ
પણ પપ્પા, એ બેગમાં રૂમાલ છે, રૂમાલમાં લોહી છે,
એ જે હોય તે. ચૂપ,
કોક
એક ફોટો છે,
એક પણ વાત નથી કરવાની ક્યાંય.
રેખા માસીનો ફોટો છે એમાં.
ગમે એનો હોય ફોટો. દોઢ ડાયા થઈને મારી વસ્તુ ખોલે છે એ મારા કામનું, તમારે શું છે એમાં?
સમજાય બેન, સમજાઈ ગયું.
હા,
આ પપ્પા આપણાથી કાંઈક છુપાવે છે.
તો બધું તને કહેવાનું મારે?
ઘરમાં
છુપાવે છુપાવે લાગી પડ્યો તે.
મતલબ છુપાવો તો છો, પણ તમારે કેવું નથી.
એક પણ શબ્દ આ બાબતથી બોલ્યો ને તો તારી ખેર નથી હવે.
હવે બોલીશ, અને આ શબ્દ ત્યાં સુધી બોલીશ જ્યાં સુધી કાં તો તમે નહીં કહો અને કાં તો પછી હું જાતે મારી રીતે ગોતી ન લઉં કે આ રહસ્ય શું છે.
સાચી વાત છે ભાઈ તારી, આ જાણવું જરૂરી છે. આ ઘરમાંથી લોહીવાળા રૂમાલ નીકળે અને પપ્પા એમ કે તમારે નહીં
હવે એ તો કંઈક ગાડીમાં કેમ કામ કરતા વાગી ગયું હોય, લૂછવું હોય, નકામા કાગળિયા હોય. હવે એ તો કંઈક એમના કંઈક કાગળ માટે ફોટો ફોટો આપ્યો હોય ને આમાં રહી ગયો હોય, બીજોમાં કાંઈ હોય નહીં.
કાંઈક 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 લીપ ઝબકાવા મળી.
કઈ કઈ હા
જો પપ્પા, કુર્તાનું જરીક એવી સ્ક્રેચ આવે ને, કાણું પડી જાય ને, તો આખે આખો કુર્તો જવા જેવો છે, તમે ખબર છે ને? અને આ લોહીવાળો રૂમાલ તમે હાચવીને રાખ્યો.
હા,
હવે એ માળિયા પર કંઈક પડ્યો હશે, મૂક્યો હશે તો રહી ગયો હશે, એમાં કઈ હાચવીને નથી મૂક્યો.
બસ બસ પપ્પા, ઓલો દીવો જરીકે ઘરમાં પવન નહોતો તોય આમથી તેમ આમથી તેમ અહીંયા અહીંયા પડછાયો દેખાણો દિવાલ ઉપર.
એ તો પંખાની હવા લાગતી હોય.
અંધારાનું કાક તો રહસ્ય છે જ.
માથાકૂટ મૂકવી છે કે નહીં? હવે
આ ગુસ્સે થાવ છો એની કરતા અમને બે ભાઈ બહેનને જણાવી દો તો.
જણાવું તો શું, પણ એમાં કઈ વસ્તુ છે નહીં. ખોટા તમે મનમાં વહેમ રાખો છો. મૂકો એ વાતને. હવે વાત છે ને કોઈ દી ક્યાંય કરતા નહીં અને ચૂપચાપ છે ને મૂંગા માટે બેસજો. લઈને નીકળી જાય મારી વસ્તુઓ તો.
આ પપ્પા છે ને આપણને કાયમ આમ જ ચૂપ કરાવી દે છે.
પણ એ વાત તો ફાઇનલ થઈ ગઈ કે આપણા ઘરમાં કાક રહસ્ય છે અને બધું જે થાય છે ને અંધારામાં, એનું પણ કાંઈક છે, પણ એ હું ગોતીને જ રહીશ.
બેટા અમિત, શું લખે છે?
મમ્મી, હું બધું જ લખી નાખીશ. એક દિવસ તો સત્ય બહાર આવશે ને. આપણા જીવનમાં જીવતા બધું જાહેર કરવું એ જ સારું.
ના બેટા, તું આવું કંઈ નહીં કરે. જો એ રહસ્ય બહાર આવશે ને તો આપણી જિંદગી જીવી મુશ્કેલ થઈ જશે.
શું રહસ્ય છે? મને તો કોઈક વાત કરો. તને ખબર છે ભાઈ?
બેટા, અમુક રહસ્ય છે ને છુપાવવા પડે, અને એ જેટલા છુપાયેલા રહે ને એટલું જ આપણા માટે સારું હોય છે.
ના, તમારે જે કહેવું હોય એને કહો, બાકી જરૂર કંઈક એવી વાત છે જે ભાઈને પણ ખબર છે, મને જ એકને ખબર નથી.
તું કેમ એ રહસ્ય જાણવા માંગે છે? આખી જિંદગી એ રહસ્ય છુપાવવાનો ભાર મેં ઉચક્યો છે. એ જેટલું તમે ના જાણો ને એટલું જ સારું છે.
હમ.
કેમ નથી સમજતા તમે લોકો?
મમ્મી.
મમ્મી, ત્યાં તો કોઈ નથી, તો આ અવાજ શેનો હતો? મમ્મી, કોને? મમ્મી, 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 શું છે? કોને?
ના બેટા, મારાથી એ રહસ્ય નહીં કહેવાય.
મમ્મી, મમ્મી, મને એવું લાગે છે કે કોઈ આપણને સતત જો જો જોતું હોય ને એવું.
શાંત થઈ જા બેટા, કંઈ નહીં હોય.
કરું કરું ફોન હો તમને. હા હા, અમારા ઘરનું રહસ્ય કોણ કોણ લખે છે આ બધું? કોણ છે? મજાક ન કરતા હો મારી હારે. મને લાગે છે બીક વધારે. જે હોય એ સામે આવી જાવ. જો અહીંયા કોઈ નથી તો આ કાગળિયા કોણ નાખ્યા? મારા ઘરનું રહસ્ય નક્કી પપ્પા જે વાત છુપાવી રહ્યા છે અને આ બધું જે થઈ રહ્યું છે ને, ફાઇનલ ફાઇનલ કાંઈક તો છે જ ઘરમાં. આજે તો વહીવટ કરવો જ પડશે. નહીં નહીં, પેલા બધું ભેગું કરી લઉં, પછી બધું વહીવટ કરું. અમે તમને અહીંયા બોલાવ્યા છે એટલા માટે કેમ કે તમે બંને અમારા ચારેથી ઘણા વર્ષોથી જે રહસ્ય છુપાવ્યું છે ને, બહુ થઈ ગયું. હવે તમારે ગમે એમ કરીને અમને કહેવું જ પડશે, કેમ કે અમારા ઘરમાં દીવો આમથી તેમ થાય છે, આ દિવાલોમાં પડછાયા દેખાય છે, અચાનક રોડ ઉપર આવા આવી ચીઠિયું ચીઠિયું મારી ઉપર આવે છે અને એમાં ચોખ્ખું લખેલું છે કે આપણા ઘરમાં જે પણ કાંઈ થઈ રહ્યું છે એના જવાબદાર તમે બંને છો.
તમારા એકના ઘરમાં નહીં, અમારા ઘરમાં પણ એ જ થઈ રહ્યું છે. અંકલ, મમ્મી, તમારે લોકોએ છે ને આ આ રહસ્યને બહાર લાવવું જ પડશે. એવી તો શું વાત છે કે તમે લોકો અમને કહેતા નથી? અજીબ અજીબ અવાજો આવે છે, પડછાયા દેખાય છે.
હેતલ બેટા, એ વાત સાચી છે કે અમે લોકોએ તમારાથી બહુ બધું છુપાવ્યું છે, પણ વાત ફક્ત એ જ છે કે ઘણા સમય પહેલા એક અકસ્માત થયો હતો.
શું?
હા, આ બહુ વર્ષો પહેલાંની વાત છે અને એ અકસ્માતમાં એક જીવ પણ ગયો અને એ જીવ ગયો એના જવાબદાર એના જવાબદાર અમે બંને હતા.
તમે બંને એના જવાબદાર અને એક વ્યક્તિનો જીવ ગયો એટલે?
હા, સાચી વાત છે. હવે સજાથી બચવા માટે થઈને આજ સુધી આ સત્યને છુપાવતા રહ્યા.
બરાબર. અને આ જે માણસનો જીવ ગયો એ કોણ હતું?
આમ એ તો અમને આજ સુધી ખબર નથી. અજાણ્યો માણસ હતો, ખબર નહીં. અમે તો અકસ્માત થયા પછી ભાગી ગયા હતા અને પોલીસ તપાસમાં અમારું ક્યાંય પગેરું મળ્યું નથી.
સજાના ડરથી એ વાત તો દબાઈ ગઈ, પણ એનો ડર એનો ડર હજુય છે. એનું કારણ એ જ લાગે છે કે આટલું મોટું રહસ્ય અમે અમારા સંતાનોથી પણ છુપાયું.
તમારા લીધે ઘરમાં કાંઈક અજીબ અજીબ દેખાય, કાંઈક અજીબ અજીબ થાય અને અમને ડર લાગે, છતાં કેટલા સમયથી તમે અમને કાંઈ વાત નહોતા કરતા.
એક વાત કહું, આ લોકો આપણને કોઈ વાત જ ના કરે. હા તો આપણે એમને પ્રેશર કર્યું ને એટલા માટે. બાકી જો આપણામાંથી કોઈ કોઈ એકનો જીવ જતો રહેત ને તો પણ તો પણ મમ્મી આ વાત નહીં કરે, નહીં મમ્મી?
હા, ડરી ડરીને મરવાનું હતું.
હા, અને એ સત્ય પણ રહસ્ય જ બની જાય કે આપણું મોત શું કરવા થયું છે.
એટલે જ તો એટલે જ તો અમે વિચાર્યું છે કે હવે આ ડરી ડરીને અંધકારમય જીવન જીવવું ને એના કરતાં પોલીસમાં શરણાગતિ લઈ અને પ્રકાશમાં સજા ભોગવવી સારી.
બરાબર છે મમ્મી, તમે ગમે એટલું ખોટું છુપાવ્યું પણ હંમેશા સત્યની જીત થાય છે. એટલે
હા બેટા, તું સાચું જ કે છે. બહુ વર્ષો સુધી અમે એ રહસ્ય છુપાવ્યું અને એનો ભાર ઉચકીને હવે અમે થાકી ગયા છીએ. એટલે હવે લાગે જ છે કે સત્યને સ્વીકારી જ લઈએ.
બરાબર, એટલે અંધકારમય અંધારાની રાતનું આ રહસ્ય હતું એમ ને?
હા.
હવે આપણે ડરવાની જરૂર નથી, કેમ કે હવે જે વ્યક્તિનું અગતિએ મોત થયું હતું ને, એના જવાબદાર વ્યક્તિઓ જે છુપાવી રહ્યા હતા એ હવે શરણાગતિ લેવાના છે.
હમ
એટલે જે આત્મા છે ને એ આપણને હેરાન નહીં કરે હવે.
હા,
એને મોક્ષ મળી જશે ને એટલે આપણે પણ છે ને આપણી જિંદગી શાંતિથી જીવી શકશું.
અને કદાચ એવું પણ બની શકે કે એ આપણી આજુબાજુ એટલે ફરતી હતી કે આપણને આ વાતની જાણ થાય.
તો હવે કાલે સવારે પોલીસ સ્ટેશનમાં હાજર થઈ અને અમે અમારો ગુનો સ્વીકારી લઈશું અને કોર્ટમાં આજીજી કરશું, બને એટલી અમને સજા ઓછી થાય અને અમે એક આ બોજમાંથી હલકા થઈએ અને તમારો અને અમારો બંને પરિવાર એક ડરમાંથી મુક્ત થાય. અને ખરેખર તો કોઈ પણ અકસ્માત બને ત્યારે અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિ એ પણ કોઈનો દીકરો હોય છે, કોઈનો બાપ હોય છે, કોઈનો ભાઈ હોય છે. એને ખરેખર રસ્તા પર છોડીને જતું ન રહેવું જોઈએ. એને પરિણામ જે આવે તે એને સારવાર માટે લઈ જવું જોઈએ અને આપણી ભૂલની સજા ભોગવવા માટે તૈયાર રહેવું જોઈએ.
એ વાત તો તમારી સાચી છે, પણ આ આત્માને મોક્ષ માટે એની થતી વિધિ તો આપણે કરવી પડશે ને, તો જ એ આત્માને મોક્ષ મળશે ને. નકર તો હજી પણ આમ તેમ આત્મા ભટકતી જ રહેશે.
સાચી વાત છે તમારી. આપણે એ પણ કરીશું, જેથી કરીને આપણું જીવન તો સુખમય નીવડે.
હા.